તો હર હર મહાદેવ, જય શ્રી રામ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મોજમાં મોજે મોજમાં જશો. તો થઈ ગયો છે આજનો દિવસ શરૂ અને અમારા Roxy કેવી રીતના આમ છે ભાઈ? કેમ ભાઈ પોઝ દઈને બેઠો? હે, આમ જો, હે, કેમ પોઝ દઈને બેઠો? હે, કેમ પોઝ દઈને બેઠો? હે, કેમ તું ભરાઈ ગયું? હે, તો હવે જઈશ દુકાને, કારણ કે દુકાન ખોલવાનો ટાઈમ થઈ ગયો છે. તો ફેમિલી, આજે અમારી દુકાને મોંઘેરા મહેમાન આવ્યા છે. જો, હું કહેતો તું, હું બોલતી હતી ઓલું, લાઈક કરો, શેર કરો ને શું કરવાનું બીજું? બોલ બોલ, આમાં બોલવાનું હોય, ઘરે તો બોલે. શું કે સંજય મામા? શું કે?
કાકુ કાકુ સુમિતાનો છે કે કે
શું કે? શું કે? કેતો ખરી.
કે કે તારો તાર સંજય મામા વિડિયો બનાવે કે.
સંજય મામા વિડીયો બનાવે તો શું કે? સંજય મામા વિડીયોમાં શું કે? શું કે? લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. શું કરે? બોલ તો. હે, બોલ તો, બોલ તો, બોલ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, બોલ બોલ બોલ, તો ચોકલેટ આપીને કન્યા આવું. ફેમિલી, આજે શાંતિથી જો પવન મસ્તીનો બારે આવે છે, તે બાર બેઠા છે ને જો રોડ ઉપર તો શાંતિથી બેઠા છે. જો પવન કેવો આવે છે આમ જો. આજ પહેલી વાર એટલો પવન નીકળ્યો. બપોરે તો એટલી ગરમી થતી ને કે વાત પૂછવામાં એમ થતું હતું કે જાણે તો આમ ઓગળી જાવું. પાંચ મિનિટ શાંતિથી બેહી ને હવે ઘરે જઈ, પછી ઘરે મળી. હાલો મહા. તો ફેમિલી, ઘરે આવી ગયો છું ને જો શું છે, મોઢું તો દેખાડ. શરમ કે મારે ક્યું ઇતના Roxy. તો ઘરે તો આવી ગયો છું, તો હવે ઉપર જાઉં છું. Roxy તો તમે જોયો ઉપર જ છે. રોક્સીને ઘડીક વાર રણી કાઢી, બહુ હેરાન કરે. હું ખાલી દરવાજો ખોલ્યા ભેગો ખુલ જા સિમ સિમ. ઘરે કોઈ છે નહીં, મમ્મી કત પર ગયા છે ને એટલા માટે. ને આ બધું વેર વિખેર કરી નાખ્યું છે. આ ભાઈ છે ને આટલા આઝાદ થઈ ગયા છે ને કે વાત પૂછોમાં, બધું આમ દેખાડા લાયક એવું નથી. હેઠે બધું કોને ખબર હવે આને મારે શું કરવું? કા મમ્મી આવ્યો? હે મમ્મી આવ્યો? મમ્મી આવ્યો Roxy? હે એમ ક્યારેક ક્યારેક તો સીધો છોકરો છે ને, જો ક્યારેક ક્યારેક સીધો છે ને તો ઉપર આવું છે ને, ઉપર આવું છે, જગ્યા છે એની ડોલ ને પાછળ પડ્યું છે. હમણાં હેઠે બેહું ને તો હમણાં સૌ આવશે. એ ભગવાન, શું છે શું છે? બે જા લાઈટ આવ. જય શ્રી કૃષ્ણ. સબસ્ક્રાઇબ કરો. અમારો લાડલો છે હો, ઘરે પણ લાડલો ક્યારેક ક્યારેક કરડી ખાય છે. આવો લાડલો છે તો એટલો હેરાન ક્યારેક ક્યારેક. અત્યારે મસ્તીનો ખોળામાં બેસી ગયો છે. આખા દીના ઘરે ન આવીને અમે, એટલે અત્યારે લાડ કરે, પછી કઈ નક્કી ન હોય. કા હે કેતો હોય આટલો આટલો લાડ કરે. હોઈ ગયો ઉપર. મારે દીવાબત્તી કરવા નાવાનું બાકી છે હો ભૂરા. હે Roxy, પેલા હામું તો બોલાવે જા. ઓય પોપટ, ઓય પોપટ, ઓય પોપટ. સીધો છોકરો છે, ક્યારેક ક્યારેક ગાંડો થઈ જાય, ક્યારેક ક્યારેક ગાંડો થઈ જાય છે ને. જો આળસ ખાઈ લે તું મારા ઉપર, આળસ ખાઈ. ઊભો થા, ઊભો થા. બહુ હાથ બહુ લાડ કરે છે, લાડમાં લાડમાં ક્યારેક ઉપાડી લે. કડી ખા, કડી ખાતો, કડી ખા. કડી કડી હાથ જ કડવા. એ લે લે લે, બટકું ભરે ને પણ ક્યારેક દાંત બેહાડી દે.
સો આઈ પેલા જો, પેલા આઈ જો, આઈ જો, આઈ જો, બે જાય, બે જા, બે જા, બે હેઠો બે જા, હેઠો બે જા, હેઠો બે જા, બે જા, બે જા, હેઠો હેઠો બે જા, લે બે જા, હેઠો બેહવાનું કહું છું તને. મમ્મી આવી જાઓ, મમ્મી આવી જાય ને એટલે જો મમ્મી આવી જાય ને, મમ્મી આવે ને એટલે જો, મમ્મી આવે ને એટલે જો પૂછડી મમ્મી પાસે સીધો.
માથે ચડ જાય, માથે માથે ચડ જાય, માથે. હાલો હાલો હાલો
એ જો જો જો, હેઠે નથી ઉતરવું, જો મમ્મી નીકળી જાય. બંધ કર, બંધ કર.
હાલો, માથે ચડ જા, ચડ જા, ચડો.
હવે એકલો
લેવાય.
સંજાવ
ઇન રમાડ, ઇન રમાડ.
આ ખામ પેલા હાબુ બહાર કોણ જાય? પ્રસાદ કેવો ની પછી
ઉપાડી લે, ઉપાડી લે.
બીજા હોય ને
ચાલી જા, ચાલી જા, ચાલી જા. ન જાઓ, ન જાઓ, લે,
ના પાડે.
નથી આવું, નથી આવું, નથી.
તો બાવડું પકડે ને, બાવડું પકડે. હાલો, પસાર એટલે
બેહી જા, બેહી જા Roxy, હેઠો બેહી જા, હેઠો બેહી જા.
બે
દે દે
હા, સુકા ભરી લે બટકું, ધ્યાન રાખજે પાછી. એ બાપા ઠેકડા મારે Roxy.
ઓલા ખોવારો ફવારો લીધો ને તોય ભાઈ દોડે. નથી આવું. હાથ માથે ચડ બે.
દીવાર પકડાય, દીવાર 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 પકડાય.
દીવા તો
જાને જાને જાને,
જાય અંબાઈ તો હમણાં.
કેમ બીક લાગી? લાકડી લીધી એટલે લાકડી લીધી. મને શું છે, મને શું છે? મેં તને કઈ કીધું? લે જો, મેં તને કઈ નથી કીધું.
લે
એટલે લાકડી લે, લાકડી લે.
લેવી લાકડી લે, પોતું પેક કરી નાખું. લે
બે બે બે, બસ બસ, હાલો, હશે હશે હશે, હાલો, હશે હશે, હાલો, બે જા.
લે માર દીધું,
એ મારી દીધું. હવે કરડી ખાય, ધ્યાન રાખજે, તે માર્યું. હવે તારાથી તારાથી ખોફ થઈ જાય.
મૂકી દે લાકડી, બહાર નીકળી.
સો કેવો કેવો છે, કેવો છે મીંદડો,
રોક્ષુ આ આ
કેવો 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 ખાર થાય, કેવો કરડે, હે હે હે, કેવું થાય? તો તું અમને કરડી ખાસ તારે? હે હે હે
ભગવાન નો મેળ આવે હાથમાં.
હે, હાથમાં જ, હાથનું કાંડું જ પકડવા દોડે છે, હાથનું કાંડું જ. કઈ લે તાર જોવું હોય તાર, કઈ લે તાર જોવું હોય તો. જો
મને તો કાંડો પેપરમાં.
બાટલો ખોલો કઈ.
યો યોજા.
એ સંજા ઓલું આ પંખા બુદ્ધિ કેટલી છે આવડાની,
તો દુકાન વધાવીને હવે આવી જશે ઘરે. ને આ ભાઈ આટલું જો દહીં અમૂલ સિવાય તો ખાય નહીં ભાઈ, એટલા તો આમ સ્પેશિયાલિટી વાળા છે નહીં, સ્પેશિયલ અમૂલ દહીંનું જ ખાવાનું, બીજું સાદું દહીં તો ભાવે નહીં.
ગમે દેખાડ દે અમૂલ્ય.
જો આવું ખાવું પડે, આવું તો અમે કોઈ દી નથી ખાતા નહીં. હે હું કરતો, મને નથી કરતો એ કેમ?
બધા વખતે એવડે જ.
હે
ના ના, દહીંમાં નો કઈ કે
મેં હાથ ફેરવ્યો તો મને કઈ કર્યું નથી, પછી કઈ નક્કી નહીં, બીજા કોઈ હમણાં ઋત ફેરે તો
ભરોસો નથી કરવો એને.
રોકુ
મને ક્યારેક ક્યારેક તો બીક લાગવા મળે.
ઈ ઈ વાહ દોડે ને તે આપણે ભી પડ જાય, ખાતો હોય તીવરા.
હે
તો ખાલી સંપલ મેં લીધું તો કેવો મને સીધો બાવડું જ લઈ લીધું.
દહીં કડક છે.
ફૂલ ઠંડુ છે ઋતિક. હેલો કરી દો. કેવો લાગ્યો ટેસ્ટ? હે કેસા લગા? તો હારો હવે એને તો દહીં ખાવા ગયો. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખીને વ્લોગ ગમ્યો તો લાઈક, શેર અને ચેનલને શું કહેવાનું સબસ્ક્રાઈબ. બોલ તો, બોલ તો, હું બોલ તો. હારો હાલો, કાલે મળીએ પાછા નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.